મંગળવાર અને ચોથનો શુભ સમન્વય એટલે અંગારકી ચોથ. મંગળવાર અને ચોથનો સુભગ સમન્વય એટલે અંગારકી ચોથ. આજરોજ ભરૂચના મક્તમપુર વિસ્તારમાં આવેલ શ્રી સિદ્ધિવિનાયક ગણપતિ મંદિર ખાતે અંગારિકા ચતુર્થી નિમિત્તે ગણેશ યાગ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં 11 યુગલોએ યજ્ઞમાં બેસી ધન્યતા અનુભવી હતી. સમગ્ર દિવસ દરમિયાન મંદિરે વિઘ્નહર્તા શ્રી ગણેશના દર્શન માટે ભક્તોની ભીડ જોવા મળી હતી.
અંગારિકા ચોથ નિમિત્તે મંદિરે યજ્ઞ થાય છે. ભાવિક ભક્તો દર્શન માટે આવે છે. એમાં આસ્થાનું કેન્દ્ર છે કે ભગવાનની જે મનોકામના જે બધાની થાય છે. આનો ટાઈમ સાંજના 6:45થી 7:30 વાગે આરતી થાય છે. એમાં પ્રસાદીનો લાભ ભક્તો લે છે. એમાં સત્યનારાયણ ભગવાનની કથાઓ કરવામાં આવે છે 11 રૂપિયામાં.
તો અંકલેશ્વરના રામકુંડ તીર્થ ક્ષેત્ર ખાતે આવેલા ક્ષિપ્રા ગણેશ મંદિર ખાતે પણ વહેલી સવારથી દર્શનાર્થીઓનું ઘોડાપુર જોવા મળ્યું હતું. મંદિર પરિસરમાં યાગ, રક્તદાન કેમ્પ, મહાઆરતી સહિતના કાર્યક્રમો યોજાયા હતા, જેમાં ટ્રસ્ટીગણ સહિત મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા.